જય મા મસાણી મિત્રો, કાળઝાળ મસાણી મેલડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને એક માં મસાણી મેલડીનો સાબર મંત્ર આલવાનો છું. આ મંત્ર બહુ જ પાવરફુલ મંત્ર છે અને જે પણ માં મસાણી મેલડીના જે ભગત હોય, જે ભુવાજી હોય, એમના માટે આ મંત્ર બહુ જ લાભદાયી થશે. અને આ મંત્ર કરવાથી કોઈ પણ કેવા પણ કઠિનથી કઠિન કાર્ય હશે ને તેમાં મસાણી કરી આલશે. પહેલાં હું તમને મંત્ર કહી દઉં છું. મંત્ર આ પ્રકાર છે. મેલડી ક્યાંથી આવી? મેરુ પર્વતથી આવી. વાટ બાંધુ ઘાટ બાંધુ, સાઈ કો સલામ ગુરુ કો પ્રણામ. વાટ બાંધુ ઘાટ બાંધુ, બાંધુ સમુદ્ર કી કાયા. આગમથી ભેખ લાયા, સાઈ કો સલામ ગુરુ કો પ્રણામ. બોલતા પુરુષ કો સલામ. શબ્દ સાચા ત્યાં ગુરુ વાચા, ચલો મંત્ર ઈશ્વર વાચા. આમાં મસાણી મેલડીનો મંત્ર છે અને આ મંત્ર કરવાથી કોઈ પણ કેવું પણ કઠિનથી કઠિન કાર્ય હશે ને તેમાં મસાણી કરી આપશે. હા, પણ કોઈનું સારું કરવા માટે જ જો આ મંત્રનો યુઝ કરજો, કેમ કે આ મંત્ર બહુ જ પાવરફુલ મંત્ર છે. અને આ મંત્રની મેં વિધિ પણ તમને સમજાવી દઉં છું. આ મંત્રની વિધિ હું તમને સમજાવી દઉં છું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો મોબાઈલ નંબર એ લખી દઈશ અને કોઈ પણ કંઈક ખબર ના પડે તો મને વોટ્સઅપ કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને હું તમને મંત્રની વિધિ સમજાવી દઉં છું. રવિવારે સવારે, રવિવારના દિવસથી આ મંત્ર શરૂ કરવાનો છે. રવિવારે કાળા તલ, લોબાનનો કોળિયો, આ બધાને ભેગો કરીને એનો ધૂપ કરવાનો છે. તલના તેલનો દીવો કરવો છે અને સુગંધિત અગરબત્તી અને ખીરનો નૈવેદ્ય માતાજીને આપવાનો. અને 41 દિવસ સુધી મંત્ર દરરોજ 108 માળા કરવાની છે અને 41 દિવસ સુધી આ મંત્રની 41 દિવસ સુધી દરરોજ કરવાનું છે. દરરોજ કરશો એટલે મા મસાણી મેલડી તમારા પર પ્રસન્ન થશે અને તમારું જે કંઈક મનનું જેવું તમે ઈચ્છશો એ માતા તમારું કરી આપશે. જય મા મસાણી.